ભરૂચમાં આવતીકાલે રથયાત્રા નીકળવાની છે અને આ રથયાત્રામાં કોઈ અનિચ્છીય બનાવ ન બને તે માટે જિલ્લા પોલીસ વિભાગ વડાની ઉપસ્થિતિમાં ફુરજા બંદરથી રથયાત્રાના રૂટ પર ફ્લેગમાર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચ અને અંકલેશ્વર શહેરમાં આવતીકાલે અષાઢી બીજ નિમિત્તે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ભગવાન જગન્નાથ ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે નગરચર્યાએ નીકળશે ત્યારે રથયાત્રાના ઉત્સવ પ્રસંગે કોઈ અનિચ્છીય બનાવ ન બને તે માટે પોલીસ તંત્રએ કમર કસી છે જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા એસપી મયુર ચાવડાની ઉપસ્થિતિમાં શહેરના ફૂરજા બંદરથી દર વર્ષે નીકળનાર જાદવ સમાજની રથયાત્રાના રૂટ પર ફ્લેગમાર્ચ યોજાઈ હતી જેમાં શહેર ડીવાયએસપી સી કે પટેલ એસઓજી એલસીબી દરેક પોલીસ મથકના પીઆઈ પીએસઆઈ અને પોલીસ જવાનોએ શહેરના ફૂરજા વિસ્તારમાં આવેલા જગન્નાથ મંદિરેથી સોની ફળિયું લાલ બજાર લલ્લુભાઈ ચકલા હાથીખાના બજાર થઈ એ ડિવિઝન પોલીસ સ્ટેશન સુધી ફ્લેગમાર્ચ કરી હતી તારીખ સાતના રોજ જગન્નાથજીની જે રથયાત્રા ભરૂચમાં નીકળવાની છે ત્યાં ભરૂચ અને અંકલેશ્વરમાં બે શહેરોમાં મુખ્ય રથયાત્રા નીકળતી હોય છે આજે અહીંયા જગન્નાથ મંદિરથી પોલીસ ભરૂચ પોલીસની ટીમ બધા અધિકારીઓ અને કોન્સ્ટેબલ્સને જવાનો સાથે ફ્લેગ માર્ચ કરવાના છીએ છેલ્લા ભૂતકાળમાં જે બનાવો બન્યા છે એને ધ્યાનમાં રાખી જે કંઈ કોમી એખલાસ જળવાઈ રહે અને શાંતિથી રથયાત્રા પૂરી થાય એના માટે પોલીસ પોતાનો બંદોબસ્ત ગોઠવી રહી છે રેન્જ આઈજી સાહેબ અહીંયા હાજર છે અને એમના માર્ગદર્શનમાં જગન્નાથજીની રથયાત્રામાં બંદોબસ્ત શાંતિથી પૂરો થાય એના માટે વ્યવસ્થા કરી છે જે લોકો ભૂતકાળમાં હિન્દુ મુસ્લિમના બનાવમાં આરોપી હતા એ લોકોને પણ અમે અટકાયતી પગલાં લીધા છે અત્યારે જે વિસ્તારમાંથી રથયાત્રા પાસ થશે આખા ભરૂચ જિલ્લામાં અને અંકલેશ્વરમાંથી એ તમામ જગ્યા ઉપર ધાબા પોઈન્ટ દૂરના ડીપ પોઈન્ટ ઉપર કોઈ પોતપોતાના મકાનો ઉપર કોઈપણ પ્રકારનું પ્રતિબંધિત વસ્તુ નથી રાખતા એની ખાસ કાળજી અમે રાખવાના છીએ એ ઉપરાંત અમે સોશિયલ મીડિયાની ઉપર પણ મોનિટરિંગ કરવાના છીએ કે કોઈ પણ હિન્દુ મુસ્લિમના બનાવોને સંદર્ભે કોઈ ભડકાઉ ભાષણ આપે અથવા કોઈ પોસ્ટ મૂકે એની ઉપર પણ વોચ રાખવાના છીએ અને આવા કર્તા કૃત્યો જે કરે છે એ લોકો ઉપર અમે સખત કાર્યવાહી કરીશું છેલ્લા બે દિવસથી ફ્લેગ માર્ચ ભરૂચમાં કન્ટિન્યુઅસ ચાલે છે આજે પણ ફ્લેગ માર્ચ અને એરિયા ડોમિનેશન કરવામાં આવશે અને હજી કાલ અને પરમ દિવસે યાત્રા પહેલાં પણ એરિયા ડોમિનેશન ફ્લેગ માર્ચ અને આવા કૃત્યો સાથે જોડાયેલા લોકો ઉપર નજર રાખવાનું કામ ભરૂચ પોલીસ કરશે સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યુઝ ને યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરી બેલાઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર